નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 8 બળ અને ગતિના નિયમોનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. બળ અને ગતિના નિયમોની વાત કરીએ તો પેલું છે સંતુલિત અને અસંતુલિત બળ. નીચે આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. સ્થિર વસ્તુ ઉપર સંતુલિત બાહ્ય બળ લગાડતા અંતિમ પરિણામ શું આવશે? તો વસ્તુ સ્થિર રહેશે. જમીન ઉપર ગતિ કરતા દડા ઉપર તમારા બાહ્ય બળ ન લગાડવામાં આવે તો પણ અમુક અંતર કાપીને દડો અટકી જાય છે. તો આ જવાબદાર બળ કયું છે? તો ઘર્ષણ બળ. મિત્રો, અહીં આપણને બોક્સ આપ્યું છે અને તેની બાજુ જમણી બાજુ અને ડાબી બાજુ, ડાબી બાજુ 30 ન્યૂટન બળ અને જમણી બાજુ 50 ન્યૂટન બળ આપ્યું છે. આમ તો પરિણામી બળથી બોક્સ કઈ તરફ ગતિ કરશે? તો જમણી બાજુ ગતિ કરશે. એક વસ્તુ ઉપર બે વિદ્યાર્થીઓ પરસ્પર વિરુદ્ધ દિશામાં બળ લગાવે છે. એક વિદ્યાર્થી 20 ન્યૂટન બળ લગાવે છે, જ્યારે બીજો વિદ્યાર્થી પણ 20 ન્યૂટન બળ લગાવે છે. તો વસ્તુ ઉપર લાગતું પરિણામી બળ કેટલું હશે? તો 0 ન્યૂટન થઈ જશે. બંને બાજુથી સમાન બળ લાગશે. સંતુલિત બળ એટલે શું? તો જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા તો ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તો તે બળોને સંતુલિત બળો કહે છે. સંતુલિત બળનું એક ઉદાહરણ આપવાનું છે, તો ટેબલ ઉપર પડેલા પુસ્તક પર લાગતું બળ. અસંતુલિત બળ એટલે શું? તો જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા તો ગતિમાન અવસ્થામાં રહેલો પદાર્થની વેગમાં ફેરફાર થાય તો તે બળોને અસંતુલિત બળો કહે છે. અસંતુલિત બળનું એક ઉદાહરણ આપવાનું છે, તો પ્રવેગી ગતિ કરતો પદાર્થ પર લાગતા બળો. જો પૃથ્વી ઉપર ઘર્ષણ બળ ન હોય તો શું થાય? તો ચાલવું અશક્ય બની જાય, વસ્તુઓ સ્થિર રહી શકે નહીં, વાહનો ચાલી શકે નહીં, બાંધકામ અને નિર્માણ મુશ્કેલ બને, વસ્તુઓ સરકી જાય. 1 ન્યૂટન બળ કોને કહેવાય? તો જો 1 કિલોગ્રામ દળ ધરાવતી વસ્તુ ઉપર લાગતા બળને 1 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગનો પ્રવેગ ઉત્પન્ન થાય તો તે બળને 1 ન્યૂટન બળ કહેવાય. ખાલી જગ્યા પૂરવાની છે. લાકડાના બ્લોકને બંને બાજુએથી સમાન બળથી ખેંચવામાં આવે તો તે બ્લોક ગતિ કરતો નથી. આ પ્રકારના બળને સંતુલિત બળ કહેવાય છે. ખરબચડી સપાટી ઉપર ગતિ કરતા પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહેવાય છે. સ્થિર વસ્તુને ગતિ કરાવવા માટે તેની ઉપર અસંતુલિત બળ લગાડવું જરૂરી છે. આપણે પેન્ડલ મારવાનું બંધ કરીએ છીએ, સાયકલની ગતિ ધીમી પડી જાય છે, જે થવાનું કારણ ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું ઘર્ષણ બળ છે. 1 ન્યૂટન બરાબર મિત્રો અહીં 10ની જે છે તે 5 ડાયન આવશે. તફાવત લખીશું સંતુલિત બળ અને અસંતુલિત બળ. તો બંનેના આપણે બબે મુદ્દા લખેલા છે. મિત્રો, તમારે આ પ્રકારે જવાબ લખવાનો રહેશે.
ઘર્ષણ બળ કોને કહેવાય? એક ઉદાહરણ આપીને સમજાવો. તો જ્યારે પદાર્થ કોઈ સપાટી ઉપર સપાટીના સંપર્કમાં રહીને ગતિ કરતો હોય ત્યારે તે સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહે છે. બળની બે અસરો લખવાની છે, તો પદાર્થનું સ્થાન બદલાવવું અને પદાર્થનો આકાર બદલવો. નીચે આપેલા વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એક પાણીનો નળાકાર 2/3 ઊંચાઈ સુધી ભરેલો છે. આ નળાકારને અચળ ગતિ કરતા વાહનમાં મૂકેલો છે, તો આ વાહનને અચાનક બ્રેક લગાવતા નળાકારમાં ભરેલું પાણી આગળની તરફ છલકાશે. આકસ્મિક પરિસ્થિતિમાં કારના અચાનક બ્રેક લગાવતા સીટ ઉપર બેસેલી વ્યક્તિ આગળની તરફ ફંગોળાઈ જશે. ઈજા ન પામે એ માટે કારમાં સીટ બેલ્ટ આપવામાં આવે છે. તમે કહેશો કે કારને અચાનક બ્રેક લગાવતા નીચે કયા નિયમના આધારે વ્યક્તિ આગળની તરફ ફંગોળાશે? તો ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ. ચાલતી બસમાં એક વ્યક્તિ સિક્કો ઉછાળે છે જે પાછળની તરફ પડે છે. આ વિધાન ઉપરથી બસની ગતિ વિશે શું કહેશો? તો વર્તુળાકાર પથ ગતિ કહીશું. ઢોળાવ ધરાવતી સપાટી ઉપર થતી વસ્તુઓની ગતિનું અવલોકન કરનાર વૈજ્ઞાનિક કોણ હતો? તો ગેલેલિયો. ખરા ખોટાની વાત કરીશું તો ગતિના બીજા નિયમના જડત્વનો નિયમ પણ કહે છે, તો ખોટું. જ્યાં સુધી વસ્તુને કોઈ બાહ્ય બળ વડે તેની અવસ્થા બદલવાની ફરજ ન પડે ત્યાં સુધી દરેક વસ્તુ પોતાની સ્થિર અવસ્થા કે સુરેખ પથ ઉપર નિયમિત ગતિની અવસ્થા જાળવી રાખે છે, તો સાચું છે. કોઈ વસ્તુ સ્થિર રહેશે જ્યાં સુધી તેની ઉપર અસંતુલિત બળ ન લાગે, તો મિત્રો સાચું છે. ગતિ કરતી મોપેડની અચાનક બ્રેક લગાવવામાં આવે તો મોપેડ પર બેઠેલી વ્યક્તિ પાછળની તરફ નમી પડે છે, તો ખોટું. ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ સાચો હોય તો સપાટી ઉપર ગબડતો દડો અમુક અંતર કાપીને શા માટે સ્થિર થઈ જાય છે? તો ઘર્ષણ રહિત સપાટી ઉપર દડાની ગતિ કરાવવામાં આવે તો તે અચળ નિયમિત વેગથી ગતિ કરતો રહે છે. જો કે વ્યવહારની અંદર ઘર્ષણ રહિત સપાટી શક્ય નથી, તેથી ઘર્ષણ બળ અસંતુલિત બળની અસર નીચે દડો અમુક અંતર કાપ્યા પછી અટકી જાય છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ એકાએક નાશ પામે તો શું થશે? તો સૂર્યમંડળના ગ્રહો પરિભ્રમણ કરતા અટકી જાય તો અંતરિક્ષમાં સીધી રેખામાં ગતિ કરતો થઈ જશે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. કેરમ બોર્ડ ઉપર મૂકેલી કુકરીની થપ્પીમાં નીચેની કુકરીને સ્ટ્રાઇકર વડે પૂરતી તીવ્રતાથી સમસ્થિત દિશામાં ફટકારવામાં આવે તો શું થશે? શા માટે? તો અફળાવવામાં આવે તો માત્ર તેના સ્થિર અવસ્થામાં રહેવાના જડત્વનો ગુણધર્મનો ફેરફાર થાય છે, તેથી તે થપ્પીમાંથી ઢગલીમાંથી બહાર આવી જાય છે. પણ થપ્પીની બાકીની કુકરીઓ પોતાના જડત્વનો સ્થિર સ્થિતિમાં રહેવાના ગુણધર્મના લીધે થપ્પીમાં અકબંધ જળવાઈ રહીને અધો દિશામાં આવી જાય છે.
ટ્રકમાં ઉપર સુધી ભરવામાં આવેલ સામાનને બાંધવો જરૂરી થઈ જાય છે, શા માટે? તો મિત્રો, ટ્રક અથવા તો ટ્રેનની છત ઉપર મૂકેલા સામાનને દોરડા વડે બાંધવામાં ના આવે તો નીચેના ત્રણ પરિસ્થિતિમાં સામાન ટ્રક અથવા તો ટ્રેનની છત ઉપરથી પડી જાય છે. જો ટ્રેન સુરેખ પથ ઉપર અચળ વેગથી ગતિ કરતી હોય તો તેનો ડ્રાઈવર અચાનક બ્રેક લગાવે તો ગતિના જડત્વના મિત્રો નિયમ ગુણધર્મના લીધે સામાન આગળ તરફ ધકેલાઈ નીચે પડી જશે. અને બીજું છે કે જો બસ સુરેખ પથ ઉપર ગતિ કરતો હોય ને તેનો ડ્રાઈવર વળાંક પાસે ટ્રેનને અથવા તો બસને ઝડપની તીવ્ર વળાંક દિશા આપે તો જડત્વના ગુણધર્મના લીધે સામાન મૂળ અવસ્થામાંથી સરકીને નીચે પડી જાય છે. ન્યૂટનની ગતિના પ્રથમના જે નિયમ છે તેના યોગ્ય ઉદાહરણ આપી અને તમારે લખવાનું હતું, તો આપણે ઉદાહરણ સહિત અહીં મિત્રો લખી દીધું છે. સાચો વિકલ્પ પસંદ કરો. તો નીચે પૈકી કોનું જડત્વ સૌથી વધારે હશે? તો ટ્રેન. નીચે પૈકી વિધાન સાચું કયું છે? તો વધારે દળદાર વસ્તુઓને જડત્વ વધારે હોય છે. આ પ્રશ્નોનો જવાબ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. જડત્વને તમારા શબ્દોમાં વ્યાખ્યાયિત કરી દૈનિક જીવનના ઉદાહરણ આપી તેની સમજૂતી લખવાની છે. તો મિત્રો, આ પ્રકારે આપણે જવાબ લખીશું. વૈજ્ઞાનિક કારણ આપો. લાંબી કૂદની રમતમાં રમતવીર કૂદકો મારતા પહેલાં થોડું અંતર જાળવીને કૂદકો મારે છે, તેનો જવાબ લખીશું. વૈજ્ઞાનિક કારણ આપો. ચાલતી ટ્રેનમાં ચડવું કે ઉતરવું હિતવાહ નથી. તો મિત્રો, પડી જવાય, કારણ કે ગતિ ચાલુ હોય છે. વૈજ્ઞાનિક કારણો આપો. ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ, તો શા માટે કરવો જોઈએ તેનો મિત્રો તમારે અહીંથી જવાબ લખવાનો રહેશે. ઝાડની જે ડાળી છે તેને તીવ્રતાથી હલાવતા તેની ઉપરથી ફળ નીચે તરફ પડે છે, તેનું કારણ શું છે? તો એ કારણ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં લખવાનું છે. સમાન આકાર અને સમાન કદ ધરાવતા લોખંડ, સ્ટીલ અને પ્લાસ્ટિકના બનેલા ત્રણ નક્કર પદાર્થો પૈકી કોનું જડત્વ સૌથી વધુ હશે અને શા માટે વધુ હશે? તો મિત્રો, અહીં આપણે લખીશું. તો લોખંડમાંથી બનેલા પદાર્થનું જડત્વ વધારે હશે, કારણ કે જડત્વને દ્રવ્યમાન દ્વારા માપી શકાય છે. આમ વધુ દળ ધરાવતા પદાર્થને જડત્વ વધારે, જ્યારે ઓછું દળ ધરાવતા પદાર્થ જે છે તેનો જડત્વ ઓછું હોય છે. ગતિનો બીજો નિયમ કયો છે? તો બળનો એકમ જે છે તેમાં સાચો જવાબ બી અને સી બંને સાચો જવાબ આવશે. વેગમાનનો એસઆઈ એકમ, તો સાચો જવાબ આવશે એ. ગતિ કરતા પદાર્થના જડત્વ કોની ઉપર આધાર રાખે છે? તો જવાબ આવશે ફક્ત પહેલા નંબરનો, તો પદાર્થના દળ ઉપર, એટલે સાચો જવાબ આવશે બી. 5 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થો ઘર્ષણ રહિત સમસ્થિત ટેબલ ઉપર 8 મીટર પ્રતિ સેકન્ડ જેટલી અચળ વેગી ગતિથી સરકે છે, તો આ પદાર્થને આટલી જ અચળ વેગી ગતિથી ગતિ કરવા માટે લગાડવું પડતું બાહ્ય બળ, તો 0 ન્યૂટન આવશે.
ભૌતિક રાશિના જે છે તે કોલમ તમારે જોડવાના છે. બળ તો જવાબ આવશે બી ન્યૂટન. વેગમાન જવાબ આવશે સી કિલોગ્રામ મીટર સેકન્ડ. વેગ તો આવશે મીટર પ્રતિ સેકન્ડ. એક 125 કિલો દળ ધરાવતી કાર 50 મીટર પ્રતિ સેકન્ડની ગતિ કરે છે, તો તેનું વેગમાન કેટલું થશે? વેગમાન થશે વિદ્યાર્થી મિત્રો 6250 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખી તેની સમજૂતી આપવાની છે. તો પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના ઉપર લાગતા અસંતુલિત બળ જેટલો અને તે બળ જે છે તેની દિશામાં હોય છે. તો સૂત્ર લખીશું એફ ગુણ્યા પી ભાગ્યા ટી. 10 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ સ્થિર અવસ્થામાંથી શરૂ કરીને 2 મીટર પ્રતિ સેકન્ડના વર્ગ અચળ પ્રવેગી ગતિથી ગતિ કરે છે, તો ગણતરી કરી તમારે કોષ્ટકમાં લખવાનું છે. તો આ પ્રકારે આપણે કોષ્ટકને પૂર્ણ કરીશું. ત્યારબાદ એક 200 કિલોગ્રામની બસ કોઈ વેગથી ગતિ કરે છે અને તેને 500 ન્યૂટન જેટલું સરેરાશ અવરોધક બળ વડે બ્રેક લગાડી 20 મીટર અંતર પર રોકી દેવામાં આવે છે, તો આ બસનો વેગ કેટલો હશે? તો બસનો વેગ જે છે તે 100 મીટર પ્રતિ સેકન્ડ હશે. મિત્રો, આ પ્રકારે જવાબ મેળવીને લખીશું. કયા કિસ્સામાં વધારે બળની જરૂર પડશે? 3 કિલો દળ ધરાવતી વસ્તુને 7 મીટર સેકન્ડના દરે પ્રવેગિત કરવા કે 5 કિલો દળ ધરાવતી વસ્તુને 3 મીટર પ્રતિ સેકન્ડના દરે પ્રવેગિત કરવા માટે? તો મિત્રો, આ પ્રકારે જવાબ આપણે લખીશું. તો 3 કિલોગ્રામને વધારે જોઈશે. ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખી એફ બરાબર એમ એ સાબિત કરો. તો આપણે મિત્રો પ્રથમ તેનો નિયમ લખીશું અને ત્યારબાદ સૂત્રની તારવણી કરી સંપૂર્ણ જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણે મેળવવાના છીએ. તો આપણો જવાબ જે છે તે જવાબ આ પ્રકારે આવે છે. વૈજ્ઞાનિક કારણ આપો. ક્રિકેટ મેચ દરમિયાન મેદાન ઉપર ફિલ્ડર ખૂબ ઝડપથી આવતા દડાને કેચ કરતી વખતે હાથને પાછળની બાજુ કેમ લઈ જાય છે? તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ જવાબ આપણે આ પ્રકારે જે છે તે સમજૂતી સાથે લખીશું. 8 કેજી દ્રવ્યમાન ધરાવતા લાકડાના એક બ્લોક ઉપર 3 સેકન્ડ માટે અચળ બળ લાગે છે. જો આ લાકડાના બ્લોકનો વેગ 4 મીટર પ્રતિ સેકન્ડથી વધારીને 8 મીટર પ્રતિ સેકન્ડ કરવામાં આવે તો લાકડાના બ્લોક ઉપર લાગતું જે બળ છે તે મૂલ્ય શોધો. જો આ બળ 5 સેકન્ડ માટે લગાડવામાં આવે તો વસ્તુનો અંતિમ વેગ શોધો. તો આ રીતે આપણે જવાબ લખીશું. ત્યાર પછી આ પ્રકારે પ્રશ્ન નંબર 53માં 3 પ્રશ્નો આપ્યા છે. ટ્રેનનો પ્રવેગ, ચોખ્ખું પ્રવેગી બળ અને ડબ્બા 1 દ્વારા ડબ્બા 2 ઉપર લાગતું બળ. તો ત્રણે ત્રણ પ્રશ્નોનો જવાબ જે છે તે વિદ્યાર્થી આપણે અહીં મેળવવાના છીએ. તો આ રીતે જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 54નો પણ પ્રશ્નનો જવાબ આપણે સંપૂર્ણ મિત્રો ગણતરી સાથે આ રીતે મેળવીશું.
પ્રશ્ન નંબર 55, બળ દ્વારા કેટલો પ્રવેગ જે છે તે ઉત્પન્ન થશે? તો કેવી રીતે પ્રવેગ ઉત્પન્ન થાય છે તેની સમજૂતી સાથે સંપૂર્ણ મિત્રો જવાબ આપણે અહીં મેળવીએ છીએ. ખાલી જગ્યા પૂરવાની છે. તો કુદરતમાં એકલા અટુલા બળના અસ્તિત્વ નથી અને આ બાબત ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ પરથી ફલિત થાય છે. ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ હંમેશા સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં હોય છે. રોકેટ ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ ઉપર કાર્ય કરે છે. બંદૂકમાંથી ગોળી છૂટવાની ઘટના બાદ બંદૂક પાછળ તરફ ધકેલાય છે. આપણી ચાલવાની ક્રિયા ન્યૂટનની ગતિના ત્રીજા નિયમના સંદર્ભમાં સમજાવો. તો સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે જવાબ લખીશું. વૈજ્ઞાનિક કારણ આપો. પાણીમાં ઊભેલી હોડીના કિનારેથી કૂદકો મારી પાણીને કિનારે જતા હોડી પાછળની તરફ ધકેલાય છે. તો આવું શા માટે થાય તે આપણે લખવાનું છે. બોક્સિંગ બેગ ઉપર હાથ વડે ખૂબ તીવ્રતાથી ઘાત કરતા હાથને ઈજા થાય છે, તો આનું કારણ આપવાનું છે. તો એ પણ કારણ વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રકારે લખવાનું રહેશે. નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખી દૈનિક જીવનના ઉદાહરણ સહિત તમારે સમજૂતી આપવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ આપણે અહીં આ પ્રકારે જે છે તે આપણે લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ આપણે સમજૂતી સાથે એક એક કારણ દર્શાવીને જવાબ લખ્યા છે. બે સમાન દળ કદ ધરાવતી ગોળીઓ પૈકી એકને હલકી રાઇફલ દ્વારા અને બીજાને ભારે રાઇફલ દ્વારા સમાન બળથી છોડવામાં આવે છે, તો કઈ રાઇફલ દ્વારા ખભા ઉપર વધુ આઘાત લાગશે? શા માટે? જવાબને સમર્થન આપતો બીજો કોઈ કિસ્સો તમારે સમજાવવાનો રહેશે. તો મિત્રો, તમારે આ પ્રકારે જે છે તે જવાબ લખવાનો રહેશે. તો અહીં સંપૂર્ણ આપણે જે છે તે ચેપ્ટરનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.